રાજ્યમાં ઠેર ઠેર હાલ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ક્યાંક કોઈના ઘર તોડી પાડવામાં આવ્યા છે તો ક્યાંકથી લારી ગલ્લા ઉપાડી લેવામાં આવ્યા છે. એ તમામ જગ્યા ગેરકાયદે હતી એ વાત સાચી, પણ ખરેખર જ્યાં વધારે અને પહેલા જરૂર છે કામ કરવાની ત્યાં કેમ કોઈ કાર્યવાહી નથી થતી? માત્ર નોટિસ આપો છો. જ્યાં જરૂર હોય છે બુલડોઝર ચલાવવાની ત્યાં તો તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિકોના જીવ જ્યાં ખરેખર જોખમમાં હોય છે ત્યાં કેમ તંત્ર નથી જાગતું એ સવાલનો જવાબ તો તંત્ર જ આપી શકે. bhavnagar શહેરનો આ બનાવ સામે આવ્યો છે, જ્યાં આવેલ ચાવડી ગેટ નજીક એક દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. ચાવડી ગેટથી એસટી બસ સ્ટેન્ડ તરફ જવાના મુખ્ય રસ્તા પર એક મોટી દિવાલ આવેલી હતી, જે જર્જરિત હાલતમાં જ હતી. જહાંગીર મિલની આ જર્જરિત બનેલ દિવાલ અચાનક રસ્તા પર ધસી પડી અને રોડ બંધ થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ સર્જાઈ નથી, પણ સલામતી અને નિયમ કાનૂનની મોટી મોટી વાતો કરતું તંત્ર અહીં તો નિષ્ફળ ગયું જ છે એ વાત પણ હકીકત છે. જો આ ઘટનામાં કોઈનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ? જો કે ઘટના બાદ તંત્ર દ્વારા ધરાશાયી થયેલી દિવાલને તોડવામાં આવી, પણ સવાલ અહીં એ છે કે કેમ ઘટના બને એ બાદ જ તંત્રનો આત્મા જાગે છે? કેમ કોઈના ઈજા થવાની કે મૃત્યુ થવાની રાહ જોવામાં આવે છે? ત્યારબાદ રાહત ફંડ આપતું આ તંત્ર જો એ પૈસાનો સદુપયોગ કરી યોગ્ય અને સમયસરની કાર્યવાહી કરશે તો કદાચ તંત્ર કોઈ ઘટના બનતી અટકાવી શકશે. નાગરિકોને કાયદા કાનૂન અને શિસ્તના પાઠ ભણાવતું અને મોટી મોટી વાતો કરતું આ તંત્ર એક દિવસ પોતાની પણ ફરજ નિભાવતું થશે તેવી આશા છે.
પ્રકાશભાઈ, વાત કરીએ તો આજે એસટી બસ સ્ટેન્ડ પાસે ચાવડી ગેટ પાસે એક દિવાલ ધરાશાયી થઈ, શું કહેશો?
આજે તો મારી સામે જોયેલો આ બનાવ છે. મારે આ રોડ ઉપરથી પસાર થવું હતું, મોટો ધડાકો થયો. કમનસીબે કોઈ ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ ભાવનગરના શાસકો અને કોર્પોરેશનના અધિકારી, ભાવનગરમાં અન્ય જર્જરિત મકાનો છે, દિવાલો છે, ફક્ત નોટિસ આપીને સંતોષ માનવો છે? કોઈ મોટો બનાવ બને, જાનહાનિ, એની રાહ જોવી છે? આ એક સારી વાત કહેવાય, જાણ કરવા પછી તાત્કાલિક ધોરણે એની બધી વ્યવસ્થા થઈ ગઈ. પણ ભાવનગરમાં અન્ય પણ એવા જર્જરિત મકાનો છે અને નોટિસ આપી દો એટલે વાત પૂરી થઈ જાય છે. કોઈ બનાવ બનશે મોટો તો એને જવાબદાર કોણ? આ શાસકો, અધિકારી? તાત્કાલિક ધોરણે ભાવનગરમાં અન્ય પણ, આ અઠવાડિયામાં બીજો બનાવ છે, ભાવનગરમાં અન્ય પણ દિવાલો, મકાનો જર્જરિત છે અને નોટિસ આપી સંતોષ માનવાનો નહીં, એને તાત્કાલિક ધોરણે ઉતારી લેવી પડે એવી ભાવનગરની લોકોની માગણી છે.